આજ રોજ રાજકોટના જુદા જુદા સંગઠનના ભાઈઓ અને જાહેર જનતાના લોકો એકસાથે અમે જે કાલ હમણે બનાવ બન્યો, જે પિતા અને પુત્રનો જે અકસ્માત થયો, જે બહુ દુઃખની વાત છે, તો એ હેતુથી અમે બસ કોર્પોરેશનનો એનો અમે વિરોધ કરી રહ્યા છીએ કે કોઈ પણ જગ્યાએ હોય, અહીંયા રામાપીર મંદિર પાસે ખાડો હોય એવું નહીં, રાજકોટમાં કોઈ પણ જગ્યાએ ખાડા તમે બુરવાનું કામ ચાલુ કરી દો, રોડ રસ્તા હોય એનું કામ ચાલુ કરી દો. અને જે પરિવાર જે બનાવ બન્યો છે, જે બહુ દુઃખનો જે બનાવ બન્યો છે, એ પરિવારને પણ અમે અમારી માંગણી કરી છે કોર્પોરેશનમાં અને રજૂઆત અમે બધા સાથે મળીને કરવા જવાના છીએ કે એ પરિવારને સરકાર દ્વારા સહાય પણ મળે અને તેના પણ કોઈ વ્યક્તિ હોય તો એને નોકરી પણ મળે, અથવા કોઈ પણ વ્યક્તિને આજે એ વ્યક્તિને ગયા છે, કાલે સવારે આપણી સાથે પણ એવો બનાવ બની શકે. એટલે બસ અમારો કહેવાનો મતલબ એ છે, કોઈ પણ પાર્ટી કે કોઈ ભાજપ કે કોંગ્રેસ અમારી હારે કોઈ એવું નથી. અમે બસ સંગઠન દ્વારા એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ કે રાજકોટના કોઈ પણ જગ્યાએ ખાડા બુરવાનું કામ ચાલુ થઈ જાય અને રોડ રસ્તાની બધું સારું થઈ જાય, મોટા વાહનોની બધું જે અમુક જે અકસ્માતને આ જે સર્જાય છે તો એ જે ઇનલીગલી હોય છે તો એને પણ એમાં સરકાર ધ્યાન દે. હાલ અહીંયાથી પણ અમે રજૂઆત જે અમારા લોહીથી લખવાના છીએ કે આજ મારું લોહીની બસ એ જ લખી છે કે અમે કોઈ પણનું ખાડામાં કોઈનું લોહી ન નીકળવું જોઈએ. એટલે અમે લખી રહ્યા છીએ કે હવે પછી રાજકોટના તમામ જગ્યાએ આવો જે કાલે બનાવ બન્યો એવો બનાવ ન બને એ હેતુથી અમે ચાલુ છે. તો તમે જોવો જ છો તો આવા અકસ્માત સર્જાઈને એ બધું થઈ રહ્યા છે. તો બસ અમે એ જ માંગ કરી છે કે આવા જે બનાવ ન બને, બસ એ જ વિનંતી છે અમારી.